Welcome back. ગાંધીનગરમાં મુખ્યમંત્રીએ Swarnim Sankul 1ની ઇમારતનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રીએ ત્રીજા માળેથી સીડી ઉતરીને બીજા અને પહેલા માળની મુલાકાત લીધી. ઓચિંતા જ ઇમારતના નિરીક્ષણ માટે મુખ્યમંત્રી નીકળ્યા હતા. Swarnim Sankul 1ના ગ્રાઉન્ડ ફ્લોરની પણ મુખ્યમંત્રીએ મુલાકાત લીધી છે. તો સીએમ સાથે સીએમઓમાં કામ કરતા અધિકારીઓ પણ હાજર રહ્યા. તો તેઓએ ઓચિંતા જ ઇમારતના નિરીક્ષણ પર નીકળતા જોવા મળ્યા હતા. Swarnim Sankul 1માં તેઓ જોવા મળ્યા, જ્યાં એકના ગ્રાઉન્ડ ફ્લોરની પણ મુખ્યમંત્રીએ મુલાકાત લીધી છે. સાથે જ સીએમઓના અન્ય અધિકારીઓ પણ જોડાયા હતા. ઓચિંતા જ તેઓ સ્વર્ણિમ સંકુલની મુલાકાતે નીકળ્યા હતા. ત્યારે આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે છે. હિતલ, મુખ્યમંત્રી Swarnim Sankul 1 ખાતે પહોંચ્યા હતા, ઇમારતનું તેઓએ નિરીક્ષણ કર્યું.
જી જણા, ચોક્કસ એવું કહી શકાય કે મુખ્યમંત્રી પોતે પણ Swarnim Sankul 1માં જ બેસે છે અને ત્રીજા માળે તેમની ઓફિસ આવેલી છે. પણ સામાન્ય રીતે જોવા જઈએ તો એમના માટે અલગ ગેટ છે, એ ત્યાંથી પ્રવેશ કરે છે અને ત્યાંથી જ નીકળે છે. જો કે આજે અસાધારણ રીતે કહી શકાય કે મુખ્યમંત્રી વનના જે સામાન્ય લોકો જતા હોય છે એ જગ્યાએથી પ્રવેશ કર્યો હતો અને ત્યાંથી તેઓએ સમગ્ર નિરીક્ષણ કર્યું હતું. આની પાછળનું એક કારણ એ છે કે થોડા સમય પહેલા જ Swarnim Sankul 1માં જે મેન જગ્યા છે ત્યાં એ રિનોવેશન કરવામાં આવ્યું છે, એટલે મુખ્યમંત્રી પોતે રિનોવેશન નિહાળીને પછી સામાન્ય લોકો જ્યાંથી બહાર નીકળે છે એ જ જગ્યાથી બહાર નીકળીને પોતાના કાફલામાં એ જોડાયા હતા.
જી જી બિલકુલ, આભાર હિતલ.
જી.